નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 17/12/2025, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3595થી 3900 રૂપિયા, રાયડો 1000થી 1700 રૂપિયા, એરંડા 1085થી 1220 રૂપિયા, ચણા 800થી 1030 રૂપિયા, મેથી 700થી 890 રૂપિયા, અડદ 1005થી 1125 રૂપિયા, મગ 920થી 1300 રૂપિયા, ધાણા 1350થી 1510 રૂપિયા, જુવાર 800થી 932 રૂપિયા, વરિયાળી 1190થી 1250 રૂપિયા, બાજરી 350થી 546 રૂપિયા, તલ કાળા 3480થી 5040 રૂપિયા, તલ સફેદ 1725થી 2185 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 575 રૂપિયા, મગફળી 900થી 1360 રૂપિયા, કપાસ 1100થી 1560 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.